નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો આપણે આજે આવી ગયા છે ફરી એક નવા વિડીયોની અંદર. તો આજે વીડિયો લઈને તો નથી મગફળીનો કે નથી પશુપાલનનો, ખાલી એક મહત્ત્વની એક વાત જણાવવા આવ્યો છું. પાછળ ખેતરમાં જોઈ રહ્યો છું, માંડવી હોદી થઈ ગયા તો હજી લીલી સમ છે. હોદીમાં કદાચ બે ત્રણ દિવસ ઘટતા છે. અને એક મહત્ત્વનો મુદ્દો એવો જણાવવાનો છે કે આપણે જ્યારે જ્યારે વિડીયોની અંદર દવાનો ઉલ્લેખ કરતા હોઈએ કે ભાઈ આ છાંટો, આ છાંટો, આ છાંટો, ખરેખર સારી કંપનીની સારી વસ્તુ લઈ અને તમે ભલે કોઈ ખાવા પીવાની છે કે કોઈ આપણે ઘર સામાન હોય કે ખાતર બિયારણ હોય કે અથવા જંતુનાશક હોય કે કોઈ પણ દવા હોય, સારી કંપનીની જે સારી વસ્તુ, અથવા તો હું મારા માથેથી જ વાત લઈ લઉં કે તમે મારી આગળથી ઘી ખરીદો કે બહારથી ઘી ખરીદો, મારા આગળથી દૂધ ખરીદો કે બહારથી દૂધ ખરીદો, તો આજે જે વસ્તુ બ્રાન્ડ છે ને એ બ્રાન્ડ જ રહેવાની છે. તો હું તમને એક બે દિવસ પછી એક વીડિયો બનાવીને બતાવીશ કે સારું વસ્તુ વાપરી હોય અને કે ભાઈ લોકલ કંપનીની વસ્તુ વાપરી હોય એને કેટલો ડિફરન્સ રહે ને એ હું તમને લાઈવ પ્રૂફ બતાવી. કેમ કે એક જ હેઠે એક જ વાડીમાંથી બે ભાગ પડ્યા અને ખાલી ફરક કેટલો છે કે એક ભાઈ સારી વસ્તુ વાપરી છે અને એક ભાઈ લોકલ વસ્તુ વાપરી છે, ફેર એટલો જ છે. તો આજે આ વિડીયોમાં મારે તમને વધારે કંઈ નથી કહેવું, પણ હું એ જ કહેવા આવ્યો હતો કે હું તમને એક વીડિયો મોકલીશ ત્યારે તમે જોજો અને મોજથી આખો વીડિયો જોજો. અને જ્યારે જ્યારે આપણા કહેવા પ્રમાણે ઘણા વ્યક્તિ છે કામ કરતા હોય તો એમાં હજી કોઈ નિષ્ફળતા આવી નથી. અને મિત્રો, જરૂરથી કોમેન્ટ કરજો કે આપણે પશુપાલન અને ખેતીવાડીના જે જે વીડિયો હું બનાવું છું, હું તો મારી રીતે ટ્રાય કરી અને પછી જ હું વીડિયો બનાવું છું, તો એમાં મેં તમને જે બતાવેલા ઉપાય છે એમાં કેટલા ઘણાને ફાયદો થયો એ તમે મને ખાસ કરીને જણાવજો. અને ત્યાર પછી આ કરણના ફૂલડા હમું ના જોતા, કેમ કે આ તો એક ખાલી જ મસ્ત મજાનું લોકેશન લાગ્યું ને એટલે અહીં ઊભીને આપણે વીડિયો બનાવ્યો છે. અને આગળ આપણે આનાથી પણ સારા વીડિયો બનાવતા રહેવું. જીરાના ઘણા બધાના ફોન આવે છે કે ભાઈ જીરું વાવવું છે, ગયા વખતે તમે યુરો ચુમ્માલી બતાવ્યું હતું તે જીરું તમે વાવ્યું હતું, તો ભાઈ મેં છેલ્લા આ વર્ષથી જીરું વાવ્યું નથી, કેમ કે ગયા વર્ષે મારે ધાણા હતા, એને આગલે વર્ષે ધાણા હતા, બે વર્ષ ઉપર ઉપર ધાણા વવાઈ ગયા એટલે જીરું વાવવાનું થતું નથી. ને આજુ વખતે તમે શું વાવીએ એ મારો રામ જાણે અને હું જાણું, જે વાવ્યું એ તમને બતાવ્યું. પણ જરૂરથી જીરું વાવતા ખેડૂતોને આજ તો ખબર બધાને પડતી જ હોય, પણ જેને આ મનની અંદર સંકલ્પ ઉપજતો હોય કે ગતનું આપણે થોડુંક ડિફરન્સ થતો હોય એવું મનની અંદર થાય, બધાને થાય સંકલ્પ, મને થાય કે માંડવી વાવવું, વીસ નંબર વાવવું, બાવીસ નંબર વાવવું, એકસો અઠ્ઠાવીસ વાવવું, કાદરી વાવવું, ઓલી વાવવું, ઓલી વાવવું, આવું ઘણા બધાને મનમાં સંકલ્પ થતો હોય ને તો એ જરૂરથી કોમેન્ટ કરજો કયું વાવવું ને હું તમને બતાવીશ. રોગ પ્રતિકારક શક્તિવાળી ઘણી બધી જાતુ આવે છે. અને આજે આ વીડિયો બસ એટલું, કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે. આવજો બધાને, જય દ્વારકાધીશને હર હર મહાદેવ હર.